કનૈયા લાલ કી જય.
અત્યારે માણસ એટલો બધો સ્વાર્થી થઈ ગયો છે કે ભગવાનને કઈ રીતે યાદ કરે છે, તો એ આ ભજનમાં વર્ણવ્યું છે કે મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગીરધારી.
એ રૂપિયાથી બચે મારી લાજ રે શામળા ગીરધારી.
એ રૂપિયાથી બચે મારી લાજ રે શામળા ગીરધારી.
તારે ખજાને નથી કઈ ખોટ રે શામળા ગીરધારી.
તારે ખજાને નથી કઈ ખોટ રે શામળા ગીરધારી.
તું તો ભક્તોની ભીડ ભાંગનાર રે શામળા ગીરધારી.
તું તો ભક્તોની ભીડ ભાગનાર રે શામળા ગીરધારી.
ભક્તિના ભાથા લાગે ભાલા જેવા ને જો નોટો ના હોય મારે હાથ. ભક્તિના ભાથા લાગે ભાલા જેવા, નોટો ના હોય મારા હાથ. રૂપિયા વિના આ જગતમાં એ મારે જીવન જીવવું કેમ રે શામળા ગીરધારી.
મારે જીવન જીવવું કેમ રે શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગીરધારી.
આ ભાડાવાળાનો બહુ ત્રાસ છે ને દાણા કળિયાણાનું દુઃખ. આ ભાડાવાળાનો
બહુ ત્રાસ છે ને દાણા કરિયાણાનું દુઃખ.
રૂપિયા તમે જો નહીં આપો તો ક્યાંથી ભાગે મારી ભૂખ રે શામળા ગીરધારી.
તો ક્યાંથી ભાગે મારી ભૂખ રે શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગીરધારી.
આ રૂપિયામાં તો નીતિ ભરીને ભર્યો બ્રહ્માંડનો ભેદ.
આ રૂપિયામાં તો નીતિ ભરીને ભર્યો બ્રહ્માંડનો ભેદ.
જેની પાસે રૂપિયા હશે ભાઈ એ તો ભણ્યો છે ચારે વેદ રે શામળા ગીરધારી.
એ તો ભણ્યો છે ચારે વેદ રે શામળા ગીરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
નોટો હોય તો દીકરા બાપ કહે ને બૈરી કહે સ્વામીનાથ.
નોટો હોય તો દીકરા બાપ કહે ને બૈરી કહે સ્વામીનાથ.
પિતા પણ પ્રેમથી બોલાવે જો રૂપિયા હોય મારે હાથ રે શામળા ગિરધારી.
જો રૂપિયા હોય મારે હાથ રે શામળા ગિરધારી.
મને નોટો આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
મને નોટો આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
તારે તો મોટા મોટા મંદિરિયા ને ખાવા વિધ વિધ પકવાન.
તારે તો મોટા મોટા મંદિરિયા ને ખાવા વિધ વિધ પકવાન.
ભક્તોને તું ના આપે અને તું તો કરે છે લીલા લેર રે શામળા ગિરધારી.
તું તો કરે છે લીલા લેર રે શામળા ગિરધારી.
મને નોટો આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
મને નોટો આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
એ રૂપિયાથી બચે મારી લાજ રે શામળા ગિરધારી.
એ રૂપિયાથી બચે મારી લાજ રે શામળા ગિરધારી.
નરસિંહ મહેતાને આપ્યો ને કાગળનો ટુકડો એક.
નરસિંહ મહેતાને આપ્યો ને કાગળનો ટુકડો એક.
મારે એક મીંડાવાળી નહીં ચાલે, આપો ત્રણ મીંડાવાળી અનેક રે શામળા ગિરધારી.
આપો ત્રણ મીંડાવાળી અનેક રે શામળા ગિરધારી.
મને નોટો આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
મને નોટો આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
માથે તે ઉપાધિ ઘણી ને બોજાનો નથી પાર.
માથે છે ઉપાધિ ઘણી ને બોજાનો નથી પાર.
જો તું ના મળે તો કઈ નહીં, પણ નોટો સાથે મારે કામ રે શામળા ગિરધારી.
પણ નોટો સાથે મારે કામ રે શામળા ગિરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
મને રૂપિયા આપો ને મારા નાથ રે શામળા ગિરધારી.
તારે ખજાને નથી કઈ ખોટ રે શામળા ગિરધારી.
તારે ખજાને નહીં કઈ ખોટ રે શામળા ગિરધારી.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય.